વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. મન મોયો છે મોરલીના નાદ મારે, મન મોયો છે મોરલીના નાદ મારે. હું તો મોહી છો ગળા તારા રૂપ મારે, મન મોયો છે મોરલીના નાદ મારે. હું તો મોહી છો ગળા તારા રૂપ મારે, મન મોયો છે મોરલીના નાદ મારે. સખી આજ ગઈ તે યમુનાના જલ ભરવારે, સખી આજ ગઈ તે યમુનાના જલ ભરવારે. વાલે મુજને બોલાવી મીઠી વાણી રે, મન મોયો છે મોરલીના નાદ મારે. વાલે મુજને બોલાવી મીઠી વાણી રે, મન મોયો છે મોરલીના નાદ મારે. મન મોયો છે મોરલીના નાદ મારે. હું તો મોહી છો ગળા તારા રૂપ મારે, મન મોયો છે મોરલીના નાદ મારે. શ્યામ ઉભાતા ગોવાળિયાની સાથ મારે, શ્યામ ઉભાતા ગોવાળિયાની સાથ મારે. લીધી બંસી મનોહર હાથ મારે, મન મોયો છે મોરલીના નાદ મારે. લીધી બંસી મનોહર હાથ મારે, મન મોયો છે મોરલીના નાદ મારે. મન મોયો છે મોરલીના નાદ મારે. હું તો મોહી છો ગાડા તારા રૂપ મારે, મન મોયો છે મોરલીના નાદ મારે. વાલે એકલી તે કેમ કરે રીજીએ રે, વાલા એકલા તે કેમ કરે રીજીએ રે. કાના આવો તો ગોઠડે કીજીએ રે, મન મોયો છે મોરલીના નાદ મારે. કાનયાવો તો ગોઠડે કીજીએ રે, મન મોયો છે મોરલીના નાદ મારે. મન મોયો છે મોરલીના નાદ મારે. હું તો મોહી છો ગળા તારા રૂપ મારે, મન મોયું છે મોરલીના નાદ મારે. તમ સાથે બંધાણી મારી પ્રીત ઘાટડે રે, તમ સાથે બંધાણી મારી પ્રીત ઘાટડે રે. મારે ઉઘડે હૈયા કેરે હાટડે રે, મન મોયું છે મોરલીના નાદ મારે. મારી ઉઘડે હૈયા કેરે હાટડે રે, મન મોયો છે મોરલીના નાદ મારે. મન મોયો છે મોરલીના નાદ મારે. હું તો મોહી છોગાડા તારા રૂપ મારે, મન મોયો છે મોરલીના નાદ મારે. મને નેણો લાગ્યો છે તારા નાયણ મારે, મને નેણો લાગ્યો છે તારા નેણ મારે. રટ લાગે ના ભૂલો તારા નામને રે, મન મોયું છે મોરલીના નાદ મારે. રટ લાગે ન ભૂલો તારા નામને રે, મન મોયું છે મોરલીના નાદ મારે. મન મોયું છે મોરલીના નાદ મારે. હું તો મોહી છો ગાડા તારા રૂપ મારે, મન મોયું છે મોરલીના નાદ મારે. ગોપી બોલાવે પ્રેમથી પધારજો રે, ગોપી બોલાવે પ્રેમથી પધારજો રે. કનાએ ઘડે ના વિસારજો રે, મન મોયું છે મોરલીના નાદ મારે. કાના ઘડે ના વિસારજો રે, મન મોયો છે મોરલીના નાદ મારે. કાના વેલા વેલા પધારજો રે, મન મોયો છે મોરલીના નાદ મારે. મન મોયો છે મોરલીના નાદ મારે. હું તો મોહી છો ગાડા તારા રૂપ મારે, મન મોયું છે મોરલીના નાદ મારે. મન મોયું છે મોરલીના નાદ મારે. ગિરિરાજ ધરણ કી જય.